ડીસા તાલુકાના વિરુણા ગામે શ્રી વિરુણા પ્રાથમિક શાળામાં વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સરકારશ્રીના પરિપત્ર અનુસાર દર 2 વર્ષે એસએમસીની પુનઃરચના કરવાની થાય છે. તે બાબતે વાલીઓ સાથે ચર્ચા કરવામાં આવી અને એસએમસીની નવી વરણી, ફરજો, શાળા વિકાસ માટે એસએમસીની જવાબદારી વગેરે બાબતે ચર્ચા કરી. એસએમસીમાં કુલ 12 સભ્યોની કમિટી હોય છે. તે મુજબ વાલીઓમાંથી કુલ 9 સભ્યો, જેમાં 50% મહિલા સભ્યોની નિયુક્તિ કરવાની થાય છે. શાળાના આચાર્યશ્રી દ્વારા વાલીઓને એસએમસી બાબતે અવગત કરી તેમાંથી કુલ 9 વાલી સભ્યોને એસએમસીનું નિયુક્તિ કરવામાં આવી હતી. શાળામાં ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ છે, તેના માટે વાહનોની જરૂરિયાત હોવાથી ઉપસ્થિત વાલીઓને કોઈ પણ પાસે આરટીઓના માન્ય વાહન હોય તો તેના ડોક્યુમેન્ટ આચાર્યશ્રીને રજૂ કરી ટ્રાન્સપોર્ટેશન સુવિધા માટે સંપર્ક કરી શકશે. વાલી મિટિંગમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ તેમજ વાર્ષિક પરીક્ષાના પરિણામ બાબતે પણ ચર્ચા કરવામાં આવી છે. આ મિટિંગમાં લગભગ 50 જેટલા વાલીઓ, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, કુચાવાડા ક્લસ્ટરના સીઆરસી શ્રી બીજલભાઈ ખટાણા, શાળાના સ્ટાફ, શિક્ષક મિત્રો અને એમડીએમ સંચાલકશ્રી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.